Go ahead and click that like button and make sure you subscribe.
ગધેડો અને મીઠું ચાલાકીનું પરિણામ. એક સમયની વાત છે. એક નાનું, શાંત અને લીલુંછમ ગામ હતું. એ ગામમાં એક ભલા, મહેનતુ અને ખૂબ જ ઈમાનદાર વેપારી રહેતો. રોજ સવારમાં તે તેની સાથેના ગધેડાને લઈને બજારમાં જતો. વેપારી ગધેડાની પીઠ પર મીઠાની મોટી બોરી મૂકે અને દૂરના શહેર તરફ નીકળતો. ગધેડો બિચારો મૂળ તો આળસુ, પણ બહુ ક્યુટ અને મજાખોર. ભારે ભાર તેને ના ગમતો, પણ વેપારીની દયાળુતા તેણે ક્યારેય ભૂલતો નહોતો. વેપારી બજાર જતો, રસ્તો પસાર કરતા એક નાનું નદી નાળું આવતું. પાણી બહુ ઊંડું નહોતું, પણ ગધેડાને પાણીમાં જવું ખાસ ગમતું નહોતું. એક દિવસ ગધેડો પાણીમાં પગ મૂકે છે ત્યારે અચાનક તેની મનમાં એક ચાલાક ખ્યાલ આવ્યો. હું પાણીમાં બેસી જાઉં તો મીઠું ઓગળી જશે અને મારી પીઠ પરનો ભાર હળવો થઈ જશે. હા, આ તો મજા આવે! એ વિચારતા જ તેણે ધડામ કરીને પાણીમાં બેસી ગયો. પાણી મીઠું ઓગળવા લાગ્યું અને થોડી જ વારમાં બોરી હલકી થઈ ગઈ. ગધેડાને બહુ મજા પડી. આ તો ઝકાસ ચાલાકી છે! આગલા દિવસે પણ ગધેડાએ એ જ કૃત્ય કર્યું. વેપારીને પણ શંકા લાગી, અરે, બોરી તો રોજ હલકી થઈ જાય છે, વાત શું છે? પછી વેપારીએ ચોરીથી ગધેડાને જોતા જોતા સમજ્યું કે ગધેડો રોજ પાણીમાં બેસી મીઠું ઓગાળી નાખે છે. વેપારી હળવી મસ્કરી સાથે બોલ્યો, અરે વાહ, ચાલાકી શીખી ગયો છે મારું ગધેડું! હવે એને ચાલાકીનો સાચો પાઠ શીખવવાનો સમય આવી ગયો છે. ત્રીજા દિવસે વેપારીએ ગધેડાની પીઠ પર મીઠાની બોરી મૂકી જ નથી. તેના બદલે મૂકી મોટી, નરમસ સ્પોન્જની બોરી. ગધેડાને લાગ્યું, વાહ, જેવી મીઠાની બોરી, એથી પણ હળવી. તે મસ્ત મૂડમાં આગળ ચાલ્યો. નદી આવ્યો. ગધેડો ખુશીથી બોલ્યો, એ જ ચાલાકી, ફરી પીઠ હલકી. અને પાછો ધડામ, પાણીમાં બેસી ગયો. પણ આ વખતે તો મિત્રો, મોટો કાંડ થઈ ગયો. સ્પોન્જે પાણી પીવાનું શરૂ કર્યું. પીએ, પીએ, પીવે અને પળે પળે ભારે થતી જાય. ગધેડો હાંફવા લાગ્યો. હાય રે મારી મસ્તી! આ તો મારી ઉપર જ ભારે પડી ગઈ. તે ઊભો પણ રહી શકતો નહોતો. વેપારી તેની પાસે દોડ્યો, તેના માથા પર હાથ ફેરવ્યો અને બોલ્યો, બેટા, ચાલાકી અને આળસ હંમેશા સારું પરિણામ આપતી નથી.
કામથી બચવા માટે શોર્ટકટ શોધીએ તો એક દિવસ એ અમારા પર જ ભારે પડી જાય છે. ગધેડો શરમથી માથું નીચે કરી ઊભો રહ્યો. તેને પોતાની ભૂલ સમજી ગઈ. એ દિવસથી ગધેડાએ ક્યારેય ચાલાકી કરી નહીં. એ પોતાની કામદારીથી વેપારીને મદદ કરતો રહ્યો. વેપારી પણ ખુશ થયો કે તેનું ગધેડું હવે સમજદાર બની ગયું. વાર્તાનો બોધપાઠ: આળસ અને ચાલાકી જ્યારે કામ ટાળવા માટે થાય તો પરિણામ હંમેશા ઊંધું પડે. ઈમાનદારી અને મહેનતથી મળેલું ફળ જ સાચું અને ટકાઉ હોય છે.